ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝઘડિયા તાલુકાના ખરચી ગામ નજીક ઇકો ફોર વ્હીલ ગાડીમાં લઈ જવાતા ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લઈને અન્ય બેને વોન્ટેડ જાહેર કર્યા હતા. મળતી વિગતો મુજબ, ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને ઝઘડિયા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળેલ કે વાલિયા તાલુકાના લુણા ગામનો જગદીશ ઉર્ફે જગુ રવિયાભાઈ વસાવા તેની ઇકો ફોર વ્હીલ ગાડીમાં ઇંગ્લિશ દારૂ ભરીને વાલિયાથી સરદારપુરા થઈને ખર્ચી ગામે જનાર છે. એલસીબીની ટીમે મળેલ બાતમીના આધારે ખર્ચી નજીક મંદિર પાસે વોચ ગોઠવી હતી. ત્યારબાદ બાતમી મુજબની ઇકો ગાડી આવતા તેને રોકીને તપાસ કરતા તેમાંથી પુઠ્ઠાના બોક્સમાં ભરેલ ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બોટલો નંગ 432 મળી આવી હતી. એલસીબીની ટીમે રૂપિયા 43,200નો દારૂનો જથ્થો તેમજ આ ગુનામાં વપરાયેલ ઇકો ફોર વ્હીલ ગાડી કિંમત રૂપિયા 2,50,000 મળી કુલ રૂપિયા 2,93,200નો મુદ્દામાલ કબજે લઈને ઇકો ગાડી સાથે હાજર મળેલ ઈસમ જગદીશ ઉર્ફે જગો રવિયાભાઈ વસાવા રહે ગામ લુણા, તાલુકા વાલિયા, જિલ્લા ભરૂચ તેમજ દારૂનો આ જથ્થો મંગાવનાર રણછોડ મહેન્દ્ર વસાવા રહે ગામ ખર્ચી, તાલુકા ઝઘડિયા તથા મહેન્દ્રભાઈ વસાવા રહે ગામ ખર્ચી, તાલુકા ઝઘડિયાના વિરુદ્ધ ઝઘડિયા પોલીસ મથકમાં ગુનો નોંધાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઝઘડિયા નજીક વિદેશી દારૂ ઝડપવાની આ ઘટનાને પગલે તાલુકામાં વિદેશી દારૂના ધંધા સાથે સંકળાયેલા બુટલેગરોમાં ફફડાટ ફેલાયો હતો.